બાર સાયન્સનું પરિણામ જાહેર થયે દસ દિવસ વીતી ગયા હોવા છતાં બીએસસીની પ્રવેશ કાર્યવાહી શરૂ ન કરાતા એનએસયુઆઈ દ્વારા કુલપતિને આવેદનપત્ર પાઠવાયું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બાર સાયન્સનું પરિણામ દસ દિવસ પહેલા જાહેર કરાયું હતું, પણ આજના દિન સુધી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના કુલપતિ દ્વારા બીએસસીની પ્રવેશ પ્રક્રિયા શરૂ નહીં કરવામાં આવતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. જેના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા કુલપતિ શૈલેષ ઝાલાને આવેદનપત્ર પાઠવી ઝડપથી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની માંગ કરી હતી.
વખતે ત્યાં મુકાઈ છે અને કાર્ડ પણ આપણને એ લોકોને કરવું છે કે તમારી સરળ કરી છે. આપણે ફોર્મ ઓનલાઈન જ ભરવાનું, ફોર્મ ઓનલાઈન જ ભરવાનું, વેરિફિકેશન કરવાનું કોઈ પણ નજીકની કોલેજમાં એણે એના આધારે મેરિટ બને.
ધોરણ બાર સાયન્સનું પરિણામ જે ગુજરાત બોર્ડ દ્વારા તારીખ અગિયારના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જેની જાણ યુનિવર્સિટીને પણ અગાઉથી હતી. તેથી યુનિવર્સિટી દ્વારા પ્રવેશ બીએસસીમાં પ્રવેશ પ્રક્રિયામાં ખૂબ વિલંબતા થઈ છે. આ કારણે વિદ્યાર્થીઓ બીજી યુનિવર્સિટીમાં એડમિશન લેવા તત્પર રહે છે. તેથી આ આ કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખૂબ અંધકારમય હોય છે તથા ભાવનગર યુનિવર્સિટીનું નામ ખાડામાં જાય છે તેવું લાગી રહ્યું છે. તેથી આ બાબતે યુનિવર્સિટીના ભાવનગર યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કે બીએસસીમાં પ્રવેશ પ્રક્રિયા જલ્દીથી ચાલુ કરવામાં આવે નહીં અથવા આ ઉપરાંત એનએસયુઆઈ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.